જગ્યા કરો, જગ્યા કરો, રાઉન્ડ કરો.
ગણપતિ બાપાની
હાલો ભાઈ, 2700, 2800, 29, 3000, 31, 31, 3200, 3300, 3500, 3600, 3700, 38, 39, 5100, 5200, 5700, 6100, 7100,
7200.
7200, હાલ.
7500 ભાઈ.
હાલ ભાઈ, 9999. 11111. હાલ ભાઈ, હવે 12100, 13100, 14100, 15100, 16100, 18,000, 19,000, 24,000.
નવડીનો મેળે જ હાલે.
41,000. હાલ.
ના, 41.
31,000, હાલ ભાઈ, 31,000.
હા, 31 બરાબર.
32,000, 33,000. નવડી કર હજી.
નવડી, નવડી, જયભાઈ. નવડી. 36,000.
36,000.
આ 63,000 કરી નાખો, નવડી થઈ જાય.
3001 રૂપિયો.
હા, રહ્યા મહેમાન. ફરી, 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 ફરી.
માલ હારો હે.
હવા વાળો હે?
ના, ના, માપે આવે.
વાળા ઉપર ચડી જાવ.
એ પેંડા આવે, શ્રીફળ આવે.
એટલે હરાજીમાં જ બીજું કઈ ન બોલતા.
હાલો હાલો, દ્યો મને. એ પાછાની 2 મિનિટ ઉપર હે.
શ્રીફળ આવે છે.